મહાસુદ બીજ નિમિત્તે અરવલ્લી જિલ્લાના મોડાસાના દેવરાજ અને રાજપુર રામદેવજી મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી હતી. દિવસ દરમિયાન હજારો ભક્તોએ ભગવાન રામદેવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહાસુદ બીજ એટલે રામદેવ પીરના પ્રાગટ્ય દિવસ માનવામાં આવે છે. આ દિવસે ભક્તો મોટી સંખ્યામાં રામદેવજીના મંદિરે જાય છે દર્શન કરવા. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલ દેવરાજ મંદિર ખાતે પણ વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
આજે મહાસુદ બીજ પૂરા વિશ્વભરમાં સનાતન ધર્મની એક ધારા, જેમાં ભજન, ભોજન, સત્સંગ, પાઠ પૂજા, અલખ ધણીની આરાધનાનો આ અનેરો ઉત્સવ એટલે મહાબીજ. દેવરાજ ધામ, જ્યાં રામદેવજી મહારાજનો હસ્તકલશ, દેવાયત પંડિત મહારાજ, સતી દેવલદેની જીવિત સમાધિ અને અન્ય દસનામ ગોસ્વામી સમાજના મહાપુરુષો, સિદ્ધ સંતોની સત્તર સમાધિનું સ્થાન એટલે દેવરાજ ધામ, જ્યાં આજે અનેરો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અસંખ્ય હરિભક્તો, માતાઓ, બહેનો, જતી સતી સંતોનો મેળાવડો આજરોજ ઉજવાઈ રહ્યો છે.
અરવલ્લી જિલ્લા, સાબરકાંઠા જિલ્લા અને આજુબાજુના જિલ્લાથી હજારો ભક્તો પગપાળા ચાલીને, ધજાઓ લઈને દર્શને પધારે છે. સૌ ભક્તોનું અમે ખૂબ ભાવથી સ્વાગત કરીએ છીએ. એમને પ્રભુ પ્રસાદ, ચા પાણી કરાવીએ છીએ અને અત્યારે પાટોત્સવ નિમિત્તે આપણે એમનો હવન પણ થાય છે, ભગવાનનો ધજાઓ પણ ચડાવવામાં આવે છે. રાત્રે જમા જાગરણ જોતપાઠનું સરસ મજાનું આયોજન થાય છે. ઇકોતેરમું વર્ષ અત્યારે આ મંદિરે જોતપાઠનું છે, ત્યારે સૌ ભક્તોને અમે આવકાર આપીને સૌને આ ભગવાન તરફની શ્રદ્ધા, આસ્થા પૂર્ણ કરવા વિનંતી છે.